તે જે રીતે હમણાં જે એકતા બતાવી ને એવી એકતા બતાવજો, એ અપેક્ષા તમારા પાસે રાખું છું. તો મારા ભાઈ છે કનુભાઈને રાષ્ટ્રીય યુવા છો, નાની વય છે, કામ કરવાની ધગજ છે.
સાણંદના ધારાસભ્યને કોળી સમાજના સંગઠનમાં મહત્વનું સ્થાન આપવામાં આવ્યું છે. કનુ પટેલને યુવા પાંખના રાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષની જવાબદારી સોંપવામાં આવી. ન્યાય અને અન્યાયની લડાઈ હતી, તેમાં નવનીતભાઈ નિમિત્ત બન્યા છે તેવી વાત Hira Solanki એ કરી. તો બગદાણાની બબાલ વચ્ચે કોળી સમાજનું સંગઠન જાહેર કરવામાં આવ્યું. સાણંદના ધારાસભ્યને કોળી સમાજના સંગઠનમાં મહત્વનું સ્થાન આપવામાં આવ્યું છે. કનુ પટેલને ભારતીય કોળી સમાજના રાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ બનાવવામાં આવ્યા. કનુ પટેલને યુવા પાંખના રાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષની જવાબદારી સોંપવામાં આવી. નવનીત બાલધીયા કેસને યાદ કરીને Hira Solanki એ હુંકાર પણ કર્યો હતો. કોળી સમાજની એકતા શું કહેવાય તે હમણાં જ બતાવ્યું છે તેવી વાત Hira Solanki એ કરી. બીજા લોકો જે વિચારે તે વિચારવા દેવાનું છે તેવી વાત પણ Hira Solanki એ કરી હતી. પરિણામ મળ્યું તેનો જસ સમગ્ર કોળી સમાજને જાય છે. આવતા દિવસોમાં ગામો ગામ નીકળવાની આપણી તૈયારી છે એવી વાત પણ Hira Solanki એ કરી હતી. ન્યાય અને અન્યાયની લડાઈ હતી, તેમાં નવનીતભાઈ નિમિત્ત બન્યા છે તેવી વાત Hira Solanki એ કરી. Koli Samaj ક્યારેય કોઈનું ખોટું નથી કરતો તેવી વાત કરી છે. તો Gandhinagar ની અંદર જે એક સંમેલન યોજાણું, સંમેલનની અંદર કોળી સમાજનું એ સંગઠન હતું, એ સંગઠન જાહેર કરવામાં આવ્યું અને તેમાં સાણંદના ધારાસભ્ય કનુ પટેલને ભારતીય કોળી સમાજના યુવા પાંખના રાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ બનાવવામાં આવ્યા. પરંતુ આ જ કાર્યક્રમની અંદર Hira Solanki એ ફરી એક વખત હુંકાર કર્યો બગદાણાની બબાલને લઈને. નવનીતભાઈની નિમિત્ત બનાવ્યા છે ન્યાય અને અન્યાય માટે, અને સમાજની એકતા શું છે એ હમણાં જ આપણે સૌએ જોયું છે. તેવો હુંકાર કરતા Hira Solanki એ શું કહ્યું, આવો આપણે સાંભળીએ.
હું હંમેશા બોલતો હોઉં છું, મોટાભાઈ parshottam Solanki પણ બોલતા હોય છે કે અમે જે કાંઈ છીએ એ Koli Samaj થકી છીએ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. મિત્રો, ખૂબ મોટો ફાળો આપણા સમાજનો છે. આપણે સાચા હતા અને આ તો ન્યાય અને અન્યાયની લડાઈ હતી અને આના નિમિત્ત બન્યા નવનીતભાઈ, કે આટલા બધા ધારાસભ્યો ભેગા થયા, પ્રથમવાર ભેગા થયા હતા આટલા ધારાસભ્યો ને મંત્રીઓ, અને એક સાથે રજૂઆત કરીને પડઘા પડ્યા. આપણે સાચા હતા ને આપણે કોઈ જો એક વાત સમજો, આપણા સમાજને ક્યારેય કોઈનું ખોટું નથી કરવું. આ સમાજે સમાજની લડાઈ પણ નહોતી.
લોકો જે વિચારતો હોય વિચારવા દેવાનું, એમાં અમારે કઈ તકલીફ નથી. પણ ભગવાન ન કરે ને ક્યારેય Koli Samaj પર ક્યાંક અન્યાય થાય તે જે રીતે હમણાં જે એકતા બતાવી ને એવી એકતા બતાવજો, એ અપેક્ષા તમારા પાસે રાખું છું. અખિલ ભારતીય Koli Samaj એ કોઈ એક એવું સંગઠન નથી, આ વિચારો છે આપણા, અને આ વિચારો આખા ગુજરાતમાં Koli Samaj માટે અમે આવતા દિવસોમાં ગામો ગામ નીકળવાના છે. મેં ઘણા બધા સમાજનું હમણાં જોયો છે, ઠાકોર સમાજે આખું સંમેલન એક બહુ મોટું કર્યું અને એના સમાજનો આખો એક કાયદો, એક સંગઠન પ્રસારણ કર્યું, એ લોકોએ વિધાન નક્કી કર્યું. એમ Koli સમાજનો પણ આવી રીતે આપણા સમાજમાં કાયદા બને, કુવ્યસનોથી આપણે દૂર રહીએ, આર્થિક કઈ રીતે સમાજ આગળ વધે અને કઈ રીતે આપણે બંધારણ આપણા સમાજનું નક્કી કરવું, એ દિશાએ આવતા દિવસોમાં એક ટીમ બનાવી અને આપણે આ દિશાએ હાલવા માટેના પ્રયત્ન આપણે સૌને કરવાના છે. ક્યારેક ક્યારેક આ બંધારણમાં કોઈક એવા નિયમો નક્કી થાય તો એ કદાચ પસંદ આવે ન આવે, એવા એવા એવું પણ શક્ય બને કદાચ સમાજમાં. પણ કોઈકને ને કોઈકને કડવું તો થવું પડશે ને, અમે કડવા થશું સમાજ માટે, એની ચિંતા નથી કરવી. સમાજનો આગેવાન સાચો એ જ કહેવાય, કદાચ કોઈક સમાજના લોકોને સારું ન લાગે ને કદાચ ગાળ આપે ને તો એ ગાળ પણ સ્વીકારી લેવાય, એ સમાજનો હાચે આગેવાનો કહેવાય. અમે ઓગણીસો ને અઠ્ઠાણુંમાં પ્રથમ સમૂહ લગ્નની શરૂઆત જાફરાબાદમાં કરી. મિત્રો, આજે ગર્વ સાથે એમ કહી શકું કે આ ગુજરાતમાં સૌથી વધારે સમૂહ લગ્ન કંઈક થતા હોય તો જાફરાબાદ તાલુકાના બેતાલીસ ગામ છે ને બેતાલીસ ગામમાંથી ઓગણચાલીસ ગામમાં સમૂહ લગ્ન થાય છે. મિત્રો, એ અમારા માટે ગૌરવની વાત છે. આજે એનો ફાયદો લોકોને દેખાવા માંડ્યો. એક શરૂઆત અમે ઓગણીસો ને અઠ્ઠાણુંથી કરી હતી. આજે લોકો એક નાનું એવું છોડ વાવ્યું તો આજે વટવૃક્ષ તરીકે આખા સમાજમાં એ ફેલાઈ ગયું છે. આર્થિક રીતે એ સમાજ, આપણો સમાજ આર્થિક રીતે એનાથી આગળ આવ્યો છે. નહીં તો તો અમે હું દાખલા આપું છું કે ભૂતકાળમાં જે વડીલોએ એક દીકરી પરણાવી હશે ને, અને દીકરી અઢાર વર્ષની થતી અને અઢાર વર્ષની થાય એટલે દીકરા બાપને પરસેવો પરવા માંડતો. પાંચ વીઘા જમીન હોય અને પાંચ વીઘા જમીન કોઈકને ગીરવી રાખીને એક દીકરી પરણાવવા માટે હાથમાંથી પાંચ વીઘાનો કટકો ક્યારે વયો જતો ને એ ખબર ન પડતી. એ બાપને ક્યારેક પૂછો કે એક દીકરી પરણાવવા માટે કેવી સ્થિતિ નિર્માણ થતી.
પણ આજે એ વડીલોને બધાને ખબર છે, કદાચ એક દીકરી હોય, બે દીકરી હોય, ત્રણ દીકરી હોય, તો એમને ખબર છે મેરે મારા ગામમાં સમૂહ લગ્ન થશે, મારા ગામના લોકો કરિયાવર ભેગું કરશે. અને હવે એને કોઈને ચિંતા નથી. આ એનો દાખલો શરૂઆત આપણે જે કરી આજે પ્રમુખ તરીકે, એવી જ રીતે આપણે આપણા સમાજનું એક બંધારણ નક્કી કરવાનું છે. એનો ફાયદો લાંબા ગાળે મળશે. અને આજે ગુજરાતમાં ઠેક ઠેકાણેથી આપણે લીગલ સેલના એડવોકેટો આવ્યા છે, ત્યારે હું લીગલ સેલ પણ એક ઊભું કરવું જોઈએ, આપણે ડૉક્ટર સેલ પણ ઊભું કરવું જોઈએ, એવી દરખાસ્ત આજે આપના આ મંચના માધ્યમથી હું મૂકવા માંગુ છું. અને સાહેબને, અધ્યક્ષ સાહેબને, રાષ્ટ્રીય અધ્યક્ષ સાહેબને એક મારી વિનંતી હશે કે અમારા કનુભાઈ અહીંયા બેઠા છે, કનુભાઈને રાષ્ટ્રીય યુવા પ્રમુખ, કાર્યકારી પ્રમુખ બનાવવા માટે મારું એક નિવેદન છે, જો આપ સ્વીકારો તો મારા ભાઈ શ્રી કનુભાઈને રાષ્ટ્રીય યુવા છો, નાની વય છે, કામ કરવાની ધગજ છે, અને એ ધગજના અનુસંધાને મિત્રો હું ગુજરાત રાજ્યભરના યુવાનોને જે સોશિયલ મીડિયામાં જ્યાં લડતમાં હારે ભેગા થઈને કામ કર્યું છે એનું અભિવાદન કરું છું અને લાખ લાખ બિરદાવું છું, ધન્યવાદ આપું. લીગલ સેલના લોકો હોય, દરેક જે જેની રીતેથી કામગીરી કરી શક્યા એને હું અભિવાદન કરીશ. આ કોઈ એક હીરાલાલ સોલંકીની લડાઈ નહોતી, parshottam Solanki ની લડાઈ નહોતી, આ એક સમાજને એક ન્યાય આપવાની વાત હતી. ગુજરાત રાજ્ય સરકારે આપણે સહયોગ આપ્યો છે. આખી એક એસઆઈટીની ટીમ બનાવી, જો એ ન બન્યું હોત તો આ શક્ય ન બનત. અને સતત લડાઈ આપતા રહ્યા સમાજના લોકો, અને એના પરિણામના અનુસંધાને આપણે સફળતા મળી છે મિત્રો. એવી રીતે હર હંમેશ માટે સમાજના લોકો પાસે મારી વિનંતી રહેશે, ક્યારેક ક્યારેક સમાજના આગેવાનોથી નાની મોટી કદાચ ભૂલ થતી હશે. હું આ મંચના માધ્યમથી હું યુવાનોને આ તબક્કે કહેવા માંગુ છું મિત્રો કે આપણા કોઈ વડીલો, કોઈ આગેવાનો, કોઈ ધારાસભ્યો, કોઈ મંત્રીઓ એને આપણા સમાજના યુવાનો થકી કટાક્ષ વાપરતા નહીં, એ મારી હાથ જોડીને આપ સૌને વિનંતી કરું છું. કદાચ તમે એનો આભાર ન માની શકો, કાંઈ વાંધો નહીં. ઘણી બધી વખતે આપણાને આપણા આપણા સમાજનું નીચું દેખાવાનું કામ આ સોશિયલ મીડિયા મારફતે કરે છે, એવું કરતા નહીં. મારી આપ સૌને જે રીતે માનતા હોય એ રીતે આપ માનીને આ મારી વિનંતી સ્વીકારજો. આપે ખૂબ પ્રેમ આપ્યો છે મિત્રો, આવો ને આવો પ્રેમ આપતા રહેજો. અમે જે કંઈ છીએ Koli Samaj થકી છીએ, હજુ એકવાર કહું છું, અને એવો ને એવો પ્રેમ આપતા રહેજો. બીજો અમારા લાયક કંઈ સેવા હોય તો અડધી રાતે હોકારો કરજો. તમારા પડખે કદાચ હારા દિવસોમાં ન રહી શકીએ, પણ મેં કીધું હતું સુરતમાં આ શનિભાઈને બધા બેઠા છે, મેં આ એક ઓલી શાયરી બહુ સારી આવે છે એટલે મેં એ વાત કરી હતી.
હમ બોલો બોલો. હાલો, મોકલી. કામ છે ભાઈ? કામ એમનું છે.
તેરે દિન અચ્છે હૈ મુઝસે કિનારા કર લે, તેરે દિન अच्छे हैं મુઝસે કિનારા કર લે, હમ તો બુરે લોગ હૈ બુરે વક્ત મેં કામ આતે હૈ.
હું તમને નંબર નાખું છું બાલાજીમાં, બરાબર? એને કહેજો વાટ જોઈને બેઠા છીએ.
અમારા માટે કદાચ એવું વિચારતા હોય તો હમ તો બુરે લોગ હૈ પણ બુરે વક્ત મેં કામ આતે હૈ, એવા વ્યક્તિઓ છે.
એમાં વોટ્સએપ છે? હાલો, હું હમણાં ફોન કરું છું, નંબર નાખું છું.
ત્યારે આપ સૌ અમારો
શ્યામજીભાઈ ડાંગર.